આ આ ઓપરેશન જે સરકારે એક લોકોમાં જાગૃતિ આવે અને સિવિલ ડિફેન્સની તાલીમના ભાગરૂપે ઓપરેશન અભ્યાસ આપણે કરવા જઈ રહ્યા છીએ. લોકોની જાગૃતિ વધે કે આપણે કોઈ પણ પરિસ્થિતિ ઉપસ્થિત થાય તો એ પરિસ્થિતિમાં આપણે કેટલા તૈયાર છીએ અને લોકોને તૈયાર કરવાના ભાગરૂપે આ આપણે એક્સરસાઇઝ કરવા જઈ રહ્યા છીએ.
મોકડ્રીલો કેટલી થવાની છે અને લોકોના અંદર શું સંદેશ?
મોકડ્રીલ આવતીકાલે સાંજે ચાર વાગ્યાથી આઠ વાગ્યા સુધી થવાની છે. લોકોને આપણે કે આ મોકડ્રીલની અંદર જે પણ પ્રવૃત્તિ થાય એ પ્રવૃત્તિનું એક લોકોને શીખવવા માટે એજ્યુકેશનના ભાગરૂપે આપણે કરવા જઈ રહ્યા છીએ કે જેથી આવી પરિસ્થિતિ ઉપસ્થિત થાય તો કેવા પ્રકારની તૈયારી આપણે વધારે સારી રીતે કરી શકીએ અને એ સમજાવવાના ભાગરૂપે એક્સરસાઇઝ છે.
કેવા પ્રકારની પ્રવૃત્તિઓ થવાની?
સૌથી પહેલાં તો કોઈપણ પ્રકારની માનો કે આપણી પર કંઈ આવે છે આપત્તિ, તો એ સંજોગોમાં આપણે સાયરન વાગશે. એ સાયરન વાગ્યાથી આપણે અંધારપટની આપણે એક્સરસાઇઝ કરીશું, અંદર blackout આપણે કરીશું. એ blackout ઉપરાંત ત્યાંથી ઇવેક્યુએશન, માણસોને જ્યારે કોઈ મકાન ઉપર માનો કે આક્રમણ થાય છે તો મકાનને નુકસાન થાય છે, તો એ મકાનમાંથી આપણે માણસોને કેવી રીતે કાઢવા, સંપત્તિને કેવી રીતે કાઢવી, એની આપણે તૈયારી કરીશું અને લોકોમાં આની જાગૃતિ ફેલાવશું.